થરાદ તાલુકાના ઘેસડા ગામે આપણા દેશની આન બાન અને શાન એવા રાષ્ટ્રધ્વજની તિરંગા યાત્રા અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રાવણ માસના પવિત્ર સોમવારની તિરંગા યાત્રામાં ગામના અને પંથકના સેવાભાવી યુવા આગેવાનો, એપીએમસીના ડિરેક્ટર, સરપંચો, અગ્રણીઓ, શાળા પરિવારના શિક્ષક મિત્રો અને વહાલા બાળકો તથા તલાટીઓ, બહેનો, માતાઓ જોડાયા હતા અને રાષ્ટ્રભક્તિનો ભક્તિનો અદ્ભુત સમન્વય સાથે દેશની એકતાના દર્શન થયા હતા. સૌએ પંદરમી ઓગસ્ટ સુધી સન્માન સાથે હર ઘર ત્રિરંગો લહેવારા લહેરાવવાની ખુશીઓ વ્યક્ત કરી હતી.
આજ રોજ અમારા ગામમાં ઘેસડા ગામમાં તિરંગા યાત્રા નીકળે, જેનું વિઝન આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા અહીંયાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વ અને જે એમણે વિઝન લાવ્યું છે એના થકી આપણે હર દેશ અને હર ગુજરાતમાં ઘરે ઘરે તિરંગા, હર ઘર તિરંગા એ મુજબ તિરંગા યાત્રા યોજાય, જેમાં અમારા ઘેસડા ગામમાં મોટી સંખ્યામાં યુવાનો, મિત્રો, વડીલો બધા જોડાણા અને તેમાં તલાટી શ્રી, ગામના શિક્ષકો, આરોગ્ય ક્ષેત્રને લગતા અધિકારીઓ તમામ બધા જોડાણા. મોટી સંખ્યામાં યાત્રા યોજાઈ અને એમને પણ ખૂબ હર્ષની લાગણી થઈ, દેશભક્તિની યાદગીરી. અને એવો જ આપણો શ્રાવણ માસ ચાલે છે જ્યારે તેનો સોમવાર હોય, ભક્તિમય વાતાવરણ સાથે રાષ્ટ્રમય વાતાવરણ બન્યું અને ખૂબ જ ઉત્સાહથી બધાએ ભાગ લીધો અને મોટી સંખ્યામાં જોડાઈ અને તિરંગા યાત્રા યોજાઈ અમારા ગામ ઘેસડામાં.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.